જગડા તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયા રાણીપુરા નજીક ગેરકાયદેસર રેત ખનન કરતા ઇસમનો પત્રકાર પર હુમલો ભરૂચ જિલ્લાના જગડા તાલુકામાં લાંબા સમયથી બેરોકટોક ખનીજ ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું જગ જાહેર છે તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેસવાનું ચાલી રહ્યું છે નદીમાં નાવણી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવું ગેરકાયદેસર ત્યારે ઝઘડા તાલુકાના રાણીપુરા ગામના રહીશ પત્રકાર જયશિરભાઈ પટેલ પર એક રેતી માફિયાએ હુમલો કર્યો હોવાની ઘટના બની હતી આ બાબતે હુમલાનો ભોગ બનનાર પત્રકારે હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી મળતી વિગતો અનુસાર રાણીપુરા ગામ નજીક દેવાંગ ઉર્ફે લાલુ ઈશ્વરભાઈ પાટણવાડિયા રહેવાસી ગામ ગોવાલી ના એ ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં નાવડી મૂકીને પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરી કરવાની વ્યવસ્થા કરી હોવાથી પત્રકાર જયશિલભાઈ પટેલ અને રાણીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો લઈને સદર ઈસમ દેવાંગને ફોન કરીને આ બાબતે પૂછતા તેણે ઉશ્કેરાઈ જઈને જયશિલભાઈને ગાળો દઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ પણ આપવામાં આવી હતી ત્યારબાદ જયશીરભાઈએ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગને તેમજ જગડિયા પ્રાંત અધિકારીને ફોનથી જાણ કરી હતી ત્યારબાદ ગતરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને સ્થળ ઉપર પત્રકાર જયશિલભાઈ અન્ય ગ્રામજનો તેમજ મામલદાર કચેરીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા તે દરમિયાન દેવાંગ પાટણવાડિયા પણ ત્યાં આવ્યો હતો અને તેણે એકદમ ઉશ્કેરાઈ જોઈને સ્થળ ઉપર હાજર અધિકારીઓની સામે પત્રકાર જયશિરભાઈ પટેલ સાથે ઝપાઝપી કરીને ગળું દબાવીને ભેખડમાં દબાવી રાખ્યા હતા સ્થળ ઉપર હાજર લોકોએ તેમને છોડાવ્યા હતા આ ઘટનામાં જયશિરભાઈને ઈજા થતાં તેમને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા હુમલાનો ભોગ બનનાર પત્રકાર જયશિલ પટેલે સદર ઇસમ દેવાંગ ઈશ્વરભાઈ પાટણવાડિયા વિરુદ્ધ ઝઘડા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી ઉલ્લેખનીય છે કે ઝઘડા તાલુકામાં બે ફોર્મ બનતા જતા ખનીજ માફિયા પર તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે આ સંદર્ભે ઝઘડા તાલુકાના પત્રકારો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદન આપી પત્રકાર પર હુમલો કરનાર રેતી માફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવનાર છે મારું નામ જયશિલ પટેલ છે રાણીપુરા વતની છું છેલ્લા કેટલા દિવસથી રાણીપુરા ગામના કાછી જરાત વગાની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની કામગીરી ચાલુ કરવાની કવાયત હાથ ભૂમાફિયાઓ દ્વારા ધરવામાં આવી હતી જે બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટર ભૂસ્તર વિભાગ ડીએસપી અને ઝઘડિયા પીઆઈને કરી હતી તેના અનુસંધાનમાં ગતરોજ અમને એવી જાણ થઈ હતી કે ભાઈ ભૂમાફિયાઓ દ્વારા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપ નાખી નાવડી વડે એન્જિન દ્વારા રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે તો હું અને અમારા ગામના કેટલાક ખેડૂતો સ્થળ પર આવ્યા હતા ત્યારે અમે જોયું કે ભૂમાફિયાઓ દ્વારા આખી પ્રોટેક્શન વોલ ટાઈપની એક ભેખડ હતી તે આખી તોડી નાખી અને તેમના જેસીબી મશીન વડે અને નાવડી વડે રેતી ઉલેચવાનું કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરી હતી આ સંદર્ભે મેં જિલ્લા ભૂસ્તર અધિકારી ઝઘડીયા પીઆઈ અને પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો હતો જેથી તેની ટીમ ત્યાં તાત્કાલિક અહીંયા પહોંચી હતી તે દરમિયાન આ જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે તેઓ ગોવાલી ગામનો દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા નાઓ અહીંયા ધસી આવ્યા અને અધિકારીઓની હાજરીની અંદર મારી ગરદન પકડી લીધી અને મને જીવથી મારવાનો પ્રયાસ કર્યો આશરે પિસ્તાલીસથી સાહીઠ સેકન્ડ સુધી એણે મારી ગરદન પકડી લીધી હતી અને મારી સાથેના અન્ય લોકોએ મને બરાજ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો જેથી હું વધુ વારમાંથી બચી ગયો હતો ત્યારબાદ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા અહીંની જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રક્રિયાની જે સાધન સામગ્રી હતી તેને જપ્ત કરી અને તેની આગળની કાર્યવાહી કરી પંચાવન લાખ રૂપિયા જેટલા મુદ્દામાલ જપ્ત કર્યો છે